હીરપુર નામના નગરમાં એક રજપૂત રહેતો હતો. તે જુગારી, લુચ્ચો અને નિર્ધન હતો. તેને ઘણી જાતના વ્યસન હોવા હતા અને એટલે પોતાનું ભરણ પોષણ ત્યાં થતું નહોતું. એટલે પોતાના ખભા ઉપર કડીવાળી લાકડી લઈને વિચાર કરતો હતો, ગમે ત્યાં જઈને ધન પેદા કરીશ. અને આવા વિચારથી તે ફરતો ફરતો એક જંગલમાં આવી ચડ્યો. એ જંગલમાં એક ઉજ્જડ ગામ હતું. એ ગામમાં લાંબા વખતના દેવી કોપને લીધે ઘણા મનુષ્યો મરણ પામેલા હતા. તે ત્યાં બેસીને મનુષ્યોની ખોપડીઓને ભાંગવા માંડ્યો. તેણે આવી ઘણી ખોપડીઓ ભાંગી નાખ્યા પછી કોઈક એક દેવથી અધિષ્ઠિત એવી ખોપરી તેના હાથમાં આવતા તેને ભાંગતો હતો અને ત્યાં જ દેવે કહ્યું, અરે, આ ખોપરી તું ભાંગીશ નહીં, હું તને રોજ પાંચસો સોના મોહરો આપીશ. આ પ્રમાણેના વચન સાંભળીને વરસાદની ધારાથી કદંબ ફૂલ જેવી રીતે પ્રફુલ્લિત થઈ જાય એવી રીતે તેના બંને ગાત્રો સંતુષ્ટ થયા અને તે ખોપડી લઈને ચાલ્યો. જે ઈચ્છ્યું હતું તે મળ્યું એમ બોલતો તે એક સરોવરના પાણી વડે તે ખોપડીને નવડાવીને વનના ફૂલ વડે તેની પૂજા કરી પોતાના કપડાથી તેને વીંટી લઈને પોતાના ગામ તરફ તે ચાલ્યો. તેના ભોગરૂપી મનોરથોને વિસ્તારનાર તે ખોપડીને પાસે રાખીને પોતાના નગરમાં દાખલ થયો. પછી એ ખોપરી પાસેથી તે હંમેશા પાંચસો સોના મોહરો મેળવતો હતો. એકવાર અત્યંત ધન્ય ધનવાન થવાને કારણે સુંદર એવી પત્ની પત્રલેખા નામની વેશ્યાને ઘેર તે રહેવા લાગ્યો. ત્યાં તે વિવિધ પ્રકારના ભોગ ભોગવતો હતો. તે ખોપડીને તેણે એક સુંદર કરંડિયામાં રાખી હતી અને વેશ્યા તથા તેના પરિવારની દ્રષ્ટિથી દૂર રાખી સાવધાન થઈને તેની પૂજા કરતો હતો. વળી મારા દેવતાની પૂજાના સમયે કોઈએ મારી પાસે આવવું નહીં એવો એણે હુકમ કરેલો હતો. આ પ્રમાણે કેટલાક મહિના વીતી જતા એક વખત અક્કાએ પત્રલેખાને પૂછ્યું, આ માણસ રાજાની નોકરી, વેપાર અથવા સોનાની સિદ્ધિ સિવાય આટલું બધું ધન ક્યાંથી મેળવે છે? મને તે બાબતની નવાઈ લાગે છે. શું તેને ચિંતામણી રત્ન મળ્યું છે કે કોઈ દેવ તેની ઉપર સંતુષ્ટ થયો છે? આ બાબત પૂછીને તેનો નિર્ણય કરવો જરૂરી છે.
પત્રલેખાએ ભમરો ચડાવીને આંખો ફેરવીને કહ્યું, આપણે તેની શી ચિંતા? આપણને તો ધનનું કામ છે ને, એ ક્યાંથી પ્રાપ્ત થાય છે એની ચર્ચા કરવાની કાંઈ જરૂર નથી. આવું ક્રોધવાળું તેનું વચન સાંભળીને ત્યારે તો તેની અક્કા તેની પાસેથી ચાલી ગઈ, પરંતુ આ બાબતના પ્રશ્નો વારંવાર પૂછવા લાગી. એથી એક વખત પત્રલેખાએ તે રજપૂતને પૂછ્યું, વ્યાપાર આદિ ઉદ્યોગ કર્યા વગર તમને આટલી બધી સોના મોહરો કેવી રીતે મળે છે? તેણે વેશ્યા ઉપર વિશ્વાસ લાવીને ન કહેવા છતાંય સત્યવચન કહી દીધું અને કહ્યું, મને એક ખોપરી પાંચસો રૂપિયા પાંચસો સોના મોહરો રોજ આપે છે અને તે ખોપરી મારી દેવપૂજાના કરંડિયામાં હું રાખું છું. પત્રલેખાએ તે વાત અક્કાને કહી. તે અક્કા પરદ્રોહ કરવામાં હોશિયાર હતી. તે તરત જ તેવી એક બીજી ખોપડી કોઈ સ્થળેથી લઈ આવી અને તે પોતાના કરંડિયાની અંદર ખોપરી મૂકીને દેવથી અધિષ્ઠિત થયેલી પેલી ખોપડી અક્કાએ લઈ લીધી અને ગુપ્ત સ્થાને મૂકી દીધી. બીજે દિવસે તે રાજપૂતે ખોપરી પાસે સોના મોહરો માંગી, પણ તે મળી નહીં. એટલે તે અત્યંત વિલખો થઈ ગયો અને વિચારવા લાગ્યો, આ લુચ્ચી વેશ્યાએ મને છેતર્યો લાગે છે. વેશ્યાઓ હંમેશા પ્રતિષ્ઠા, સુકૃત, વિત્ત, કુળ, શીળ, બળ અને યશ આ સાત વસ્તુને હરણ કરી લે છે. વળી ખાધેલા પાનથી લાલ થયેલા હોઠની લાલાશ ધોવાઈ ન જાય તો પણ હે પિતા, હે મેતા એટલું જ બોલે છે, પણ હમણાં કાંઈ બોલવામાં સાર નથી. પછી વિચાર કરીને તે તર ગામ તરફ ચાલ્યો અને તે જ સ્થળે આવ્યો. ત્યાં પ્રથમ પ્રમાણે જ ખોપડીઓ ભાંગવા લાગ્યો. જે એક ઠેકાણેથી લાભ મળ્યો હોય ત્યાં સ્વાભાવિક માણસ ખેંચાય છે. કેટલીક ખોપરીઓ ભાંગ્યા પછી એક ખોપરી બોલી, મને તું ભાંગી નહીં, તારી ઈચ્છા હશે તો હું તને આપીશ. તે સાંભળીને તે સાચું કહે છે કે ખોટું તેનો નિર્ણય કરવા માટે તેણે ખોપરીને કહ્યું, મને પાંચસો સોના મોહરો આપ. તે ખોપરીએ કહ્યું, અરે એક હજાર સોના મોહર લે. તે સાંભળીને તેણે આમ તેમ જોયું, પણ સોના મોહર દેખાય નહીં. ત્યારે તેણે પૂછ્યું, સોના મોહરો ક્યાં છે? ત્યારે તે ખોપરીએ કહ્યું, હું તો માત્ર બોલનારી ખોપરી છું. મારું લક્ષણ એ છે કે જે માગે તેને બેવડું આપીશ એમ કહું છું, છતાં પણ કંઈ આપતી નથી. આ પ્રકારે સાંભળીને રાજપૂતે વિચાર કર્યો, આ ખોપરીથી તો મારું કાર્ય સિદ્ધ થઈ જશે. એમ વિચારીને તેને ત્યાંથી લઈને હીરપુર ગામે પાછો આવ્યો. પોતાના અંગત મિત્રો પાસેથી એકાદ બે દિવસ માટે એક હજાર સોના મોહરો તેણે ઉછીની લીધી અને પત્રલેખાને ઘર પહોંચ્યો.
પહેલાંના પ્રમાણે જ દેવતાની પૂજાના ઓરડામાં તેણે કરંડિયાઓમાં તે ખોપરી રાખી અને બધાની હાજરીમાં જ ઘણી રીતે પૂજા કરીને બે હાથ જોડી તેની પાસેથી પાંચસો સોના મહોરો તેણે માંગી. તે ખોપરીએ કહ્યું, એક હજાર લે. પછી પોતે મૂકેલી એક હજાર સોના મહોરો હાથ ચાલીકીએ તેણે લીધી અને બધાના દેખતા તે ગણી. તે દેખીને પાસે ઊભેલી સર્વ સ્ત્રીઓ વગેરે ચમત્કાર પામ્યા અને બોલ્યા, પ્રથમની ખોપરી કરતાં પણ આ ખોપરી તો વધારે કિંમતી અને પ્રભાવશાળી છે. અહો, તેના માલિકને ધન્ય છે. વૃદ્ધ અક્કાએ આ વૃત્તાંતને સાંભળીને પત્રલેખાને કહ્યું, હે વત્સ, આને છેતરીને તે નવી ખોપરી આપણી પાસેથી આપણે તેની પાસેથી લઈ લેવી છે અને જૂની પાછી કરંડિયામાં મૂકી દેવી છે. પત્રલેખાએ કહ્યું, અવસરે તે પ્રમાણે કરીશ, ઉતાવળી થઈશ નહીં. પછી એક વખત રજપૂત નગરમાં ફરવા ગયો હતો ત્યારે પહેલાંની ખોપરી કરંડિયામાં મૂકીને નવી ખોપરી તેણે લઈ લીધી અને તે લોભી સ્ત્રી પોતાના કૃત્યને આનંદપૂર્વક મનાવવા લાગી. રજપૂત બે પહોર ગામમાં ફરીને તેને ઘેર પાછો આવ્યો. ઘેર આવીને તેણે તપાસ કરી તો કરંડિયામાં જૂની ખોપરી જોઈ. તેણે વિચાર્યું, ઓહો, આ જૂની ખોપરી લાગે છે, નવી ખોપરી અક્કા લઈ ગઈ લાગે છે. હવે હૃદય તેનું આનંદિત થઈ ગયું. તે આનંદિત થઈને વિચારવા લાગ્યો. પછી તે રાત પૂર્વની માફક જ તે યુવાન પત્રલેખા સાથે પસાર કરી. સવાર થઈ એટલે અસલ ખોપરીને લઈને તે જ નગરમાં રહેનારા પોતાના એક મિત્રને ઘેર જઈને તે રહ્યો. પત્રલેખાનું ઘર તેણે તજી દીધું. સૂર્યોદય થયો ત્યારે અક્કાએ સ્નાન કરી, સુંદર વસ્ત્રો પહેરી, શરીરે વિલેપન કરી, ખોપરીની પૂજા કરી. બમણાની આશાથી તેણે પાંચસો સોના મોહરો માંગી એટલે તે ખોપરીએ કહ્યું, એક હજાર લે. તેણે કહ્યું, આનું કારણ શું? તે ખોપરીએ કહ્યું કે હું તો ફક્ત બોલનારી છું, હું કંઈ દ્રવ્ય આપનારી ખોપરી ખોપરી નથી. આ સાંભળીને અક્કાને ખૂબ પશ્ચાતાપ થયો. પછી તે રજપૂતને એક વખત બહુ મીઠા શબ્દો વડે તેણીએ બોલાવ્યો એટલે તેણે કહ્યું કે હું તારી બધી વાત જાણું છું. અક્કાએ કહ્યું, હું કપટથી આખા જગતને છેતરું છું, પણ તે તો મને જ છેતરી. આ સાંભળીને રજપૂતે કહ્યું, શું તે સાંભળ્યો નથી? રાક્ષસોને પણ માથે રાક્ષસ હોય છે અથવા શેરને માથે સવા શેર હોય છે. આ પ્રમાણે કહી અને તે ચાલતો થયો. અક્કા ઉતરી ગયેલા મુખવાળી થઈને પોતાને ઘેર ચાલી ગઈ. પેલો રજપૂત ઘણા ભોગ ભોગવ્યા પછી અંતે વિરક્ત થઈને વિચારવા લાગ્યો કે બુદ્ધિવાન માણસો પોતાની જાતે જ વિષય સુખને છોડે છે અને મૂર્ખ માણસો વિષયોને છોડતા નથી, તો પછી વિષયો તેમને છોડે છે. આ પ્રમાણે વિચાર કરીને તે આત્મસાધના કરીને પરમપદને પ્રાપ્ત થયો. આ જગતમાં લોભનો પાર નથી, તેથી ડાહ્યા માણસે જે મળે તેમાં જ સંતોષ માનવો. આ કથાનું રહસ્ય છે.